જય માતાજી. આજે હું બનાવીશ પાલકના ભજીયા. તેના માટે મેં પાલકને ઝીણી સુધારી અને ધોઈ લીધી છે. ચણાનો લોટ ચાળીને લઈ લીધો છે. લીલા મરચાં કટિંગ કરેલા, લીંબુ, અજમો, ટાટાના સોડા અને મીઠું. તો ચાલો હવે આપણે બનાવીશું પાલકના ભજીયા. તેના માટે તપેલીમાં આપણે પહેલાં પાલક લઈ લઈશું. પાલકને સુધારી અને ધોઈ લીધી છે. વરસાદમાં પાલક બહુ સરસ મળે છે, એટલે પાલકના ભજીયા ખાવાની બહુ મજા આવશે. હવે તેમાં આપણે ચણાનો લોટ એડ કરીશું. ચણાના લોટને આપણે ચાળીને લીધો છે એટલે ગાંઠા ના થઈ જાય. હવે તેમાં લીલા મરચાં એડ કરીશું. મરચાં તમે ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો, જેટલું તીખું ખાતા હોય એટલા. અજમો એક ચમચી છે અને મીઠું ટેસ્ટ પ્રમાણે. પાલક ખારી હોય છે એટલે પાલકના લીધે મીઠું આપણે થોડું ઓછું નાખીશું. ટેસ્ટ કરીને ફરી નાખવું પડે તો નાખી દઈશું. હવે બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. બાળકો પાલકની સબ્જી ના ખાતા હોય તો આપણે ભજીયા બનાવીને ખવડાવીએ તો બહુ સરસ ખાશે. આવી રીતે તેને હાથ વડે મિક્સ કરી લઈશું. સરસ મિક્સ કરી લીધું છે. હવે તેમાં આપણે જરૂર પડતું પાણી એડ કરીશું. પાણી થોડું થોડું કરીને એડ કરીશું એટલે પાલક પાણી છોડશે તો આપણું ખીરું બહુ ઢીલું ના થઈ જાય. અને જો ભજીયા બનાવવાની થોડી વાર હોય, એ પહેલાં આપણે લોટ બાંધવો હોય તો પછી થોડો કઠણ રાખવાનો, એટલે પાલકનું પાણી છૂટે એટલે આપણું ખીરું એકદમ સરસ ઢીલું થઈ જશે. સહેજ પાણી છાંટી અને તેને મિક્સ કરી લઈશું. મારે અત્યારે તૈયારીમાં જ ભજીયા બનાવવાના છે એટલે હું એને થોડું પાણી નાખી અને પણ બહુ ઢીલું નહીં કરીએ, આપણે બનાવતી વખતે જોઈ લઈશું. બહુ કઠણ હશે તો ત્યારે પાણી નાખી અને ફરીથી સેટ કરી લઈશું.
હવે પાંચ મિનિટ માટે આપણે લોટને ઢાંકીને રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ભજીયા માટેની કઢીની ચટણી બનાવી લઈએ. તો હવે આપણે ચટણી બનાવવા માટેની સામગ્રી જોઈ લઈએ. છાશ લીધી છે એક ગ્લાસ, વઘાર માટે તેલ, લીલા મરચાં કટિંગ કરેલા, રાઈ, હિંગ, મીઠું, હળદર, ચણાનો લોટ અને મીઠા લીમડાના પાન. તો હવે આપણે બનાવીશું ચટણી. છાશની અંદર આપણે બે ચમચી ચણાનો લોટ એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણો લોટ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે તેમાં આપણે ચપટી હળદર અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે વઘાર માટે તેલ મૂકીશું. બે પાવલા તેલ લઈશું આપણે. તેલને સરસ રીતે ગરમ થવા દઈશું. તેલ આપણું સરસ રીતે ગરમ થઈ જાય એટલે આપણે તેને ચેક કરી લઈએ. એક બે રાઈ નાખીએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે રાઈ એડ કરીશું. રાઈ તતડે પછી તેમાં લીલા મરચાં, મીઠો લીમડો અને ચપટી હિંગ નાખી અને આપણી ચટણીને એડ કરીશું અને સતત હલાવતા રહીશું, જેથી આપણી છાશ ફાટી ના જાય. ફૂલ ગેસ રાખી અને આપણે સતત હલાવતા રહીશું. આપણે છાશ મોળી લીધી હતી એટલે પાણી એડ બહુ નથી કર્યું, અને જો ખાટી છાશ હોય તો થોડું પાણી એડ કરવાનું. છાશના બદલે તમે મોળું દહીં પણ લઈ શકો છો. આપણે સતત હલાવતા રહીશું તેને. ભજીયા સાથે આ ચટણી ખાવાની બહુ જ મજા આવે છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. સહેજ ગરમ થઈ આપણી ચટણી સહેજ ગરમ થઈ અને ઉકળવા આવી છે ત્યાં આપણે બે ચમચી ખાંડ એડ કરીશું, એટલે આપણી ચટણી એકદમ સરસ ખાટી મીઠી થશે.
ખાંડ નાખી અને પછી તેને સરસ ઉકળવા દઈશું. તો ઉભરો આવવા માંડ્યો છે અને સરસ આપણી ચટણી ઉકળી ગઈ છે. તો તૈયાર છે આપણી કઢીની ચટણી. હવે આપણી ચટણી બની ગઈ છે. ખીરું આપણે ચેક કરી લઈશું. ખીરું થોડું કઠણ છે તો સહેજ પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈએ. હવે તેમાં આપણે અડધી ચમચી ટાટાના સોડા એડ કરીશું. ટાટાના સોડા અડધી ચમચી. સોડાને એક્ટિવ કરવા માટે આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું. મિક્સ કરી લઈશું અને સારી રીતે ફીણી લઈશું. સરસ રીતે આપણે ફીણી લીધું છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. પહેલાં એકદમ યલો હતો, થોડો વ્હાઈટ પડતો થઈ ગયો છે. એવું બે મિનિટ માટે આપણે ફીણી લઈશું. તો તૈયાર છે આપણું ભજીયાનું ખીરું. હવે ગેસ ધીમા ગેસે મેં તેલ ગરમ મૂક્યું છે. આપણે ભજીયાને તળી લઈશું. તો પાણીવાળો હાથ કરી અને આપણે ગરમ તેલમાં ભજીયાને મૂકી દઈશું. ભજીયા મૂકીએ ત્યારે ગેસ એકદમ મીડિયમ રાખી છે. ગરમ તેલમાં બધા ભજીયા સરસ રીતે મૂકી દઈશું. ભજીયા મૂકી લીધા છે. હવે આપણે તેને ચમચાની મદદથી હલાવી અને બધી બાજુથી સરસ રીતે તળી લઈશું. હવે આપણે ગેસની ફ્લેમ હાઈ કરીશું અને તેને સતત હલાવતા રહીશું, એટલે ભજીયા આપણા બધી બાજુથી સરસ રીતે ચડી જાય. તો આપણા ભજીયા સરસ થઈ ગયા છે. હવે આપણે તેને તેલમાંથી કાઢી લઈશું અને ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું. તેવી જ રીતે આપણે બીજા બધા ભજીયા બનાવી લઈશું. ઝારામાં તેલ ના રહે તે રીતે આપણે બધા ભજીયાને હવે આપણે ભજીયાને સર્વ કરી લઈએ.
ચટણી અને પાલકના ભજીયા તૈયાર છે. તો અમારી રેસીપી તમને કેવી લાગી તે અમને કોમેન્ટમાં જરૂરથી કહેજો અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.